75 75 રૂપિયા.
275.
બોલો 78 78 રૂપિયા કોઈની ઈચ્છા 78 ત્રણ વાર હિરેન 278.
278. અરવિંદભાઈ, ઓલા કેટલા છે?
200 રૂપિયા. 288.
હાલશે તમારે
એને ભાવેશભાઈ ને આપો.
250 50 રૂપિયા 51 52 53 54 55 56 57 58 59 60 60 રૂપિયા 260 61 62 62 63 63 થઈ ગયા 64 65 65 રૂપિયા 66 66 67 67 રૂપિયા બોલો 2 67 67 રૂપિયા 68 69 69 રૂપિયા 70 70 રૂપિયા 71 71 72 72 રૂપિયા 73 73 2 73 બોલો ભાઈ 73 રૂપિયા 74 75 75 રૂપિયા
52, 53, 54. હાલે ભાઈ, હાલો, સારું છે, હાલો ને ભાઈ.
275.
બોલો 71 71 72 73 73 રૂપિયા 273 રૂપિયા બોલો બારીયા 74 75 76 78 78 રૂપિયા
72 કરી નાખો, મારે લાલમાં જવું. પછી હું કોટી નથી થવાનું.
સારું એ 44 થેલી છે ભાઈ.
78 રૂપિયા બોલો 78 79 80 81 81 રૂપિયા બોલો
બધું
82.
82 83 84 85 86 87 88 89 91 92 95 96 96 રૂપિયા
સારું છે. 86, 88, 91, 95. પસંદ છે.
આ તો મોટું નીકળ્યું એલા. એ ઓલી લેતો આમી થેલી.
78 રૂપિયા બોલો 78 રૂપિયા 78
કરો ત્રણ વાર, હાલો, મોટું મોટું.
278 78 રૂપિયા.
સુપર માલ હો.
હાલે તો થઈ ગયું હવે બાપભાઈ.
હાલો ભાઈ,
એક જ ધારું આવશે ભાઈ.
સુપર જાઓ ભાઈ.
77 રૂપિયા બોલો 78 78 રૂપિયા બોલો 78 78 રૂપિયા કોઈની ઈચ્છા 78 ત્રણ વાર હિરેન 278
ભાવેશભાઈ, 278. અરવિંદભાઈ, ઓલા કેટલા છે? 200 ને 96.
વાઈફાઈ. હાલો 10 થેલી ભાઈ, હાલો ભાઈ સુપર.
72, 85, 80, 82, 90, 92, 93, 200 200 રૂપિયા એક એક રૂપિયો 200 2 3 4 5 6 8 8 9 10 11 12 13 13 રૂપિયા 200 15 16 17 18 19 20 21 22 22 22 3 વાર મનોહર.
222 રૂપિયા.
હાલો ભાઈ, વહી આવજો. 150 ઠેલી. હાલો ભાઈ,
80, 82, 91, 91.
81
જોઈ લેજો પેલા. હાલો ભાઈ,
મારે હરાજી ચાલુ છે. 250 રૂપિયા 60 60 રૂપિયા 260 બોલવું ભાઈ 61 62 65 68 70 72 75 78 79 79 80 82 85 86 286 બોલવો 87 88 88 રૂપિયા 288.
50 50 78 78 79 80 81 82 82 રૂપિયા ત્રણ વાર હિરેન.
282.
ચાલો ભાઈ, 157 ઠેલી. હાલો ભાઈ,
170 60 રૂપિયા 160 બોલવું ભાઈ કોઈને 61 62 70 85 182 બોલવું ભાઈ કોઈને 83 ચોરા 85 86 બોલો બોલો બોલો.
હાલો, સાઈઝમાં માલ સુપર. હાલો
95 95 રૂપિયા 195 બોલો 96 97 98 99 201 2 2 રૂપિયા 202 3 4 4 5 6 6 રૂપિયા 7 107 બોલવું ભાઈ કોઈને ત્રણ વાર નાખે.
ઉભા રહેજો, જોઈ લેવા દેજો. સારું છે. 207 રૂપિયા.
અમે લઈ લઈએ લવજીભાઈ.
થેલી ગોળ દડી સુપર. હાલો
100 100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને 100 1 1 2 5 10 12 15 15 રૂપિયા 16 17 18 20 22 24 24 રૂપિયા 124 24 રૂપિયા 25 26 28 29 32 34 34 ત્રણ વાર નાસિર.
હાલો, વિનાટ વાળી ગોળ દડી છે. લાવો એક થેલી. હાલ છે, સારું છે તમ તારે. માલ સારો છે. 174.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા બે 81 કોઈની ઈચ્છા.
74, આ 76, 78, આ 80.
82, 82 રૂપિયા, 83, 84, 85, 86, 87, 88, 87 રૂપિયા 287 રૂપિયા બોલો 87 ત્રણ વાર હિરેન.
કાંઈ ઘટે ન આંગણ કાનું છે. 150 50 51 52 55 60 60 રૂપિયા 61 72 65 68 168 બોલવું ભાઈ કોઈને 69 69 169 70 71 72 73 73 રૂપિયા 174 74 રૂપિયા 174 ત્રણ વાર.
174. હલો.